ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ભારતી ચેનલ ઉપર હું સુનીલ સર આપ સહુનું સ્વાગત કરું છું. આપણે સૌજન્યશીલ પ્રભાશંકર ચરિત્રલેખ પાઠ બારમો, ત્રણ સત્રોમાં આપણે સમગ્ર પાઠની ચર્ચા અત્રે કરી છે. પ્રભાશંકરની વ્યક્તિત્વની વિશેષતાઓ અને એમનો વતન પ્રેમ, ભાવનગર અંગે, મોરબી અંગે ખૂબ સરસ ચરિત્ર લેખ ચરિત્રલેખના બધા પાસાઓની આપણે ચર્ચા અત્રે કરી છે. પ્રભાશંકર પટનીની સ્નેહ, સજ્જનતા, મિત્રતા, નિસ્પૃહતા, દ્રઢતા, કોમળતા, એમનામાં રહેલી રહેલી દેશ પ્રત્યેની સેવા તત્પરતા અને નિરભિમાનીપણું, ખરેખર આવી જે વ્યક્તિત્વની વિશેષતાઓ છે, કોઈ પણ સામાન્ય માણસને પણ ઊંચામાં ઊંચા પદ સુધી લઈ જઈ શકે છે. એક સામાન્ય શિક્ષકથી માંડીને ભાવનગર રાજ્યના દીવાન પદ સુધીની જે વિકાસ યાત્રા એમને ખેડી, આપણે લગભગ બધા જ વિષય બિંદુઓ ઉપર અત્રે આપણે ચર્ચા કરી છે. આજે ચોથા સત્રમાં સ્વાધ્યાયને આધારે પ્રશ્નોની થોડીક ચર્ચા આપણે કરીએ અને નવનીત ગાઈડ કે અપેક્ષિત જે પણ સાહિત્ય આપ પાસે હોય એને આધારે બધા જ પ્રશ્નો પાકા ચોપડામાં લખી રાખજો અને આ પ્રશ્નો વાંચીને જવાબો અંગે સમજવાના પ્રયત્નો કરજો, કેમ કે બોર્ડ એક્ઝામમાં તો ગમે ત્યાંથી ગમે તે પ્રશ્નો પૂછી શકાય, એટલે દરેક પ્રશ્નની સચોટ તૈયારી આપણી હોવી જોઈએ. એક એક વાક્ય માટેના જે ઉત્તરો પૂછવામાં આવેલા નાના નાના પ્રશ્નો છે, એ પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ભાવસિંહજીના આમંત્રણનો પ્રભાશંકરે શું પ્રત્યુત્તર આપ્યો? આ બિલકુલ પાઠના પ્રારંભમાં જ આવેલો આ આખો પ્રકરણ છે, આપ સૌ જાણો છો. આમાં જ્યારે ભાવસિંહજીએ મોરબીથી એમને તેડાવવા માટેની વાત કરી તે પ્રસંગે આવેલો આ પ્રકરણ સાવ શરૂઆતમાં.
તો પ્રત્યુત્તર એમણે આપેલો કે હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડાય નહીં. અંડરલાઈન કરીને રખાય આપણે અને આની તૈયારી આપણે સરસ રીતે કરાય. એક બે વખત વાંચીએ તોય આપણને ખ્યાલ આવે. બીજો પ્રશ્ન, કાશ્મીરના મહારાજાના કાશ્મીરના જે મહારાજા હતા એ કાશ્મીરના મહારાજાના નોકરી માટેના આમંત્રણને પ્રભાશંકરે કેવી રીતે નકાર્યું? તો ખ્યાલ જ છે, બહુ સરસ મજાનો ફકરો હતો કે મારા પર આપ વિશ્વાસ ન રાખો તો આવું, એવી રીતે તમે મારા ઉપર વિશ્વાસ નહીં રાખો તો આવું, કેમ કે જેવી રીતે તમે ભાવનગરની નોકરી મને છોડાવો છો એવી રીતે બીજા મને કોઈ વિશેષ પૈસા પગાર આપે તો કદાચ હું કાશ્મીરની પણ નોકરી છોડી શકું છું. ટૂંકમાં એને જવું નહોતું એટલે એવી રીતે કાશ્મીરના રાજાને જવાબ આપ્યા. ત્રીજો પ્રશ્ન, ભાવસિંહજીને શ્રી પ્રભાશંકર પ્રત્યે કેમ આદરમાન હતો? કેવી રીતે સન્માન ધરાવતા હતા? કેમ કે ભાવસિંહજી સગીર વયમાં રાજકુમાર કોલેજમાં ભણતા રાજકોટના, ત્યારે પ્રભાશંકર તેમની નોકરીમાં હતા, તેથી ભાવસિંહજીને સ્વાભાવિક રીતે જ એમના પ્રત્યે આદર હતો. ચોથો પ્રશ્ન, પ્રભાશંકરે પોતાનું રાજીનામું શા માટે આપ્યું? આ ખૂબ સરસ મજાનો પ્રકરણ અને આ પ્રસંગ આ પાઠમાં આવેલો છે. એ મૂળમાંથી આપ જોઈને આની ચર્ચા કરશો, કેમ કે પરીક્ષાની દૃષ્ટિએ પણ આ બહુ સરસ મજાનો પ્રશ્ન છે. કેમ કે મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારનું રાજીનામું લઈને એ પત્ર ઉપર સેક્રેટરી પ્રભાશંકરને મજુ મંજૂરીનો હુકમ લખવા માટે આજ્ઞા કરી અને તે પ્રસંગે પ્રભાશંકરને એવું થયું કે જેમના ઘર પરિવારે આટલા વર્ષોથી વર્ષો સુધીની રાજદરબારની રાજપરિવારની સેવા કરી હોય અને કોઈ દિવસ કોઈ કારણસર કોઈ ભૂલ થાય તો અમલદાર કે અમલદારોના પણ અમલદાર એટલે રાજા, એમનું કર્તવ્ય બને છે કે એમની ભૂલને દૂર કરે અને એમને સન્માર્ગે સ્થિર કરે. પણ એવું ન કરતાં એમણે રાજીનામું જ લઈ લેવાની તૈયારી કરી, એટલે જાણે કે એ અમલદાર પ્રત્યે અન્યાય થતો જોઈને પ્રભાશંકરને દયા આવી એટલે એને પોતાનું જ રાજીનામું ધરી દીધું. પાંચમો પ્રશ્ન, લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણમ્યો? લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણમ્યો? કેમ કે લોકમતની પરવા કર્યા વગર બંગભંગની યોજના અમલમાં મુકાઈ ગઈ, તેથી ન્યાયની અવહેલના થતાં લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમી. એવી રીતે આપણે લખી શકીએ એનો ઉત્તર.
એવી જ રીતે ત્રણ ચાર વાક્ય માટેના ઉત્તરો પ્રશ્નો છે. ભાવસિંહજીના એક અમલદારે અમલદારને રજ સજા કરવાના ચુકાદાનો પ્રભાશંકરે કેવી રીતે વિરોધ કર્યો? હમણાં જ મેં તમને કીધું છે. તો એ અમલદાર પ્રત્યેની જે એની દયા છે, કરુણા છે અને થતા અન્યાયને રોકવા માટે એમણે પોતાનું જ રાજીનામું ધરી દીધું, તે જ પ્રકરણ આપણે વિગતવાર આમાં લખવાનું રહેશે. મેટ્રિક સુધીનો અભ્યાસ કરનાર પટણીએ કેવી કેવી ઉચ્ચ સિદ્ધિઓ મેળવી હતી? આ પણ એક સરસ મજાનો પ્રશ્ન છે, બે ગુણ માટે પૂછી શકાય કે મેટ્રિક સુધીનો અભ્યાસ કરનાર પટનીએ તેમની પોણો સો વર્ષની કારકિર્દીમાં અસંખ્ય ઉચ્ચ સિદ્ધિઓ મેળવી હતી. તેમાં સર્વપ્રથમ તો તેઓ એક સામાન્ય શિક્ષકથી ભાવનગર રાજ્યના દીવાન પદ અને એડમિનિસ્ટ્રેટરના પદ સુધી પહોંચ્યા હતા. તેઓ મોરબી રાજ્યના કેળવણી ખાતાના નિરીક્ષકના પદે પણ હતા. ઉપરાંત તેઓ હિન્દના દેશી રાજ્યોના માનવંતા સલાહકાર બન્યા. બ્રિટિશ સલ્તનતનો પરમ વિશ્વાસ મેળવીને ઇન્ડિયા કાઉન્સિલ તથા લીગ ઓફ નેશન્સમાં મહત્ત્વના સ્થાને રહ્યા. દેશના સ્વાતંત્ર્ય માટે પૂજ્ય ગાંધીજીના અંગત મિત્ર બનીને કાર્ય કર્યું. સમય આવે તેઓ ગાંધીજીને સાચી સલાહ પણ આપતા અને ગાંધીજીની ગાંધીજી તેમની સલાહ પણ સ્વીકારતા. એવી રીતે, બરાબર. તો આ પ્રશ્નની સરસ મજાની વિગતવાર તમે લોકો નોંધ લઈ શકો. છેલ્લા બે પ્રશ્નો છે, સવિસ્તર ઉત્તર લખો એને માટે. મહારાણી વિક્ટોરિયાના ઢંઢેરાના લોર્ડ કર્ઝનના અવળા અર્થઘટનનો પ્રભાશંકરે કેવી રીતે પ્રતિવાદ કર્યો? આ બહુ સરસ મજાનો પ્રશ્ન છે અને બહુ વિસ્તારથી તમે લોકો લખી શકો છો. જ્યારે એ લોર્ડ કર્ઝન ભાવનગર પ્રત્યે, કાઠિયાવાડ પ્રત્યે, ગુજરાતી પ્રજા પ્રત્યેનો અન્યાય એમનાથી જ્યારે થયો ત્યારે કોઈ પણ હાલતમાં પ્રભાશંકર પટનીએ લંડન ત્યાં જઈ ત્યાંના તે કાળના જે ગવર્નર હતા એમને બધું સમજાવ્યું અને પછી ભાવનગર તરફી નિર્ણય એમણે લેવડાવ્યો. તો એવી રીતે લોર્ડ મોર્લીને મળીને એનો એક સુખદ અંત લાવ્યો. એવી રીતે પોતે પોતાની ભૂમિકા અદા કરી. બીજો પ્રશ્ન, પ્રભાશંકરમાં બધા જ પ્રકારના લોકોને પ્રેમથી જીતી લેવાની જન્મજાત શક્તિ હતી, આ વિધાનની સદ્રષ્ટાંત ચર્ચા કરો. આ પણ એક બહુ સરસ મજાનો પ્રશ્ન છે કે એમનામાં ખરેખર જન્મજાત જ એવી શક્તિ હતી. અને આ ચરિત્ર લેખ જે આપણે વાંચ્યા વાંચી ગયા છીએ એમાં ઘણા બધા પ્રસંગો છે. સગીર વયના હતા ત્યારથી પ્રભાશંકરે ભાવસિંહજીના આદરમાન પ્રાપ્ત કર્યા હતા. સૌથી પહેલાં તો આ વાત આપણે એમાં લખવી જોઈએ. તેમણે મોરબીના વાઘજી ઠાકોરજીને ત્યાં વફાદારીપૂર્વક નોકરી કરી હતી અને ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને રાજીનામું આપી ચોવીસ કલાકમાં ભાવનગર છોડી જવાનો હુકમ કરેલો. પ્રભાશંકરને રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવાની આજ્ઞા કરી. એ સમયે ભાવસિંહજી સામે પોતાનું રાજીનામું ધરી દઈ તેમની ભૂલ તરફ ધ્યાન દોર્યું હતું.
એક વાત આ, ભાવસિંહજીએ બગડેલી બાજી સુધારવા પ્રભાશંકરને બધી છૂટ આપી. આ પ્રસંગે પ્રભાશંકરે એ વરિષ્ઠ અમલદારને સુધરવાની તક આપી, તેને રાજીનામું આપવાની બચાવીને દિલ જીતી લીધું અને ભાવસિંહજીને એમની ફરજનું ભાન પણ કરાવી તેનું પણ દિલ જીતી લીધું. બંદરી હકના કેસમાં પણ લોર્ડ કર્ઝનના અન્યાયી વૃત્તિને અને મનસ્વી નિર્ણયને કેવી રીતે એમને ઝૂકવું પડ્યું એની સામે, તે પણ પ્રસંગ આપણે લખી શકીએ. અને ભાવનગરના રાજવી, ભાવનગરની પ્રજાના તેઓએ દિલ જીતી લીધા. એવી જ રીતે ગોલમેજી પરિષદમાં જ્યારે પ્રભાશંકર પટનીને વક્તવ્ય આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે તેઓએ અંગ્રેજી લોકોને બધાને કીધું કે અમે તો અમારી વાતો કરીએ, આપણી વાતો કરીએ, પણ મહાત્મા ગાંધીજી તો વિશ્વ કલ્યાણની વાતો કરે છે. એમને કેવળ હિન્દના કલ્યાણની વાત નહીં કરે, હિન્દના જ હિતની વાત નહીં કરે, પણ અંગ્રેજો પણ કેવી રીતે સુખેથી શાંતિથી રહી શકે એટલે એમના પણ હિતની વાતો ગાંધીજીના વક્તવ્યમાં તમને સાંભળવા મળશે. એટલે અમારો આગ્રહ મૂકીને ગાંધીજીનો જ તમે સાંભળો એવી રીતે કહીને અંગ્રેજોનું પણ તેમણે દિલ જીતી લીધું. એવી રીતે પાંચ છ બધા જે પ્રસંગો આ ચરિત્ર લેખમાં આવેલા છે તે આપણે લખવા જોઈએ. આ સિવાય પણ દરેકે દરેક ફકરામાં, દરેકે દરેક અંશમાં જ્યાં જ્યાં નાની મોટી નાની મોટી બધી બાબતો આવી હોય તે બધાની વિગતવાર વ્યવસ્થિત નોંધ રાખીને આપણે ચોક્કસ આ વિષયની તૈયારી કરવી જોઈએ. બરોબર? જેમ કે ભાવનગર તરફી જે નિર્ણય થયો, જો આ આ પ્રકરણ જે છે, જ્યારે એને અભિનંદન આપવામાં આવ્યું ત્યારે એમણે જે લખ્યું હતું કે ના, આભાર, આ વિજય પ્રભાશંકરનો નથી પણ બ્રિટિશ રાજ્યમાં રહેલી ન્યાયની ભાવનાનો છે. આ જે એમણે લોર્ડ મોર્લીને એમણે લખી આપ્યો તે અંગે આપણે પ્રશ્ન કદાચ પરીક્ષામાં પૂછી શકાય. અથવા એમના ઉપર મરણીયો જ્યારે મરણીયા પ્રયત્નો થયા હતા ત્યારે એમણે ઈશ્વરની કઈ પ્રાર્થના લખી, કદાચ આ ચાર પંક્તિઓ પૂછી શકાય. તો આ ચાર પંક્તિઓ પણ, મારી આખી અવની પરની જિંદગાની વિષય મેં રાખી હોય મુજ રિપુ પરે દૃષ્ટિ જે રીતની મેં તેવી એ જો મુજ પર ઉપર તું રાખશે શ્રી મુરારી તો એ મારો અનરણી થઈને પાડ માનીશ ભારી. એવી રીતે આ કાવ્ય પંક્તિ પણ આપણે યાદ રાખી શકીએ. અને વ્યક્તિત્વની વિશેષતાઓ અંગે કદાચ પૂછી શકાય તો જો આ બીજી બીજા ફકરામાં જે પૂછેલા એ લખેલ છે વિશેષતાઓ, એમનામાં સૌજન્ય, નિષ્પૃહતા, નિરભિમાનતા, પરહિત પરાયણતા, આ બધા એમનામાં રહેલા જે લક્ષણો છે, વિશેષતાઓ છે તે પણ આપણે લખી શકીએ. એવી રીતે સૌજન્યશીલ પ્રભાશંકર આ પાઠનું સમાપન.
ત્રણ સત્રોમાં તો પાઠની સમજૂતી અને આ ચોથા સત્રમાં સ્વાધ્યાયને આધારે થોડીક માહિતી આપણે મેળવી છે અને લગભગ બધા જ પ્રશ્નો આપણે યાદ કરવાના, વાંચવાના અને એની નોંધ પણ આપણે કરી રાખવાની. અને હવે પછીના સત્રમાં આપણે ચોક્કસ નવા વિષય બિંદુ સાથે, નવા પોઈન્ટ સાથે, નવા પ્રકરણ સાથે આપણે મળીશું. ત્યાં સુધી નમસ્કાર.